Enlightenment story The Fox and the Eagle. બોધકથા. શિયાળ અને ગરુડ. એક જંગલ હતું. આ જંગલોમાં શિયાળ અને ગરુડ બાજુ બાજુમાં રહેતા હતા. એકબીજાની બાજુમાં રહેવા રહેતા હોવાથી આ બંને મિત્રો બની ગયા હતા. ગરુડ શિયાળ પાસે તેના ઘરે બેસવા જતું અને શિયાળ જે ખોરાક લાવતું તે ખોરાક ગરુડ ખાઈ લેતું. શિયાળ જે દિવસે શિકાર કરીને આવે તે દિવસે ગરુડ ચોક્કસ જાય. જ્યારે પોતે કંઈ શિકાર કર્યો હોય ત્યારે પોતાના માળામાં એકલું બેસીને આરોગી જાય. સ્વભાવે ગરુડ લુચ્ચું હતું, પણ શિયાળને તેના પર ભારે વિશ્વાસ હતો. શિયાળ અને ગરુડને બાળકો પણ સાથે આવ્યા હતા. ગરુડને ઈંડામાંથી ત્રણ બાળકો નીકળ્યા હતા અને શિયાળને પણ ત્રણ બાળકો હતા. ગરુડ આમ શિયાળનું મિત્ર હતું, પણ શિયાળના બચ્ચાને જોઈને તેના મોઢામાં પાણી આવી જતું. તે ઘણીવાર શિયાળના બચ્ચાનું ભોજન કઈ રીતે કરવું તેના વિશે વિચાર કરતું. શિયાળના બચ્ચાને ખૂબ જ ભૂખ લાગી, તેથી તેણે પોતાના બચ્ચાને ગરુડના ભરોસે મૂકીને શિકારની શોધમાં નીકળી પડ્યું હતું અને ગરુડ માટે પણ ભોજન લાવવાનો વાયદો કર્યો હતો. શિયાળ ભોજન લેવા ગયું અને ગરુડના બચ્ચાએ શિયાળના બચ્ચાને ખાવાની હઠ પકડી. આમ તો શિયાળના બચ્ચાને ખાવાની લાલચ તો ગરુડને પણ હતી. આ સારો મોકો મળ્યો હતો. એક તરફ શિયાળને તેના બચ્ચા સાચવવાનો વાયદો આપ્યો હતો, જ્યારે બીજી તરફ બાળકોની હઠ અને શિયાળના બચ્ચાને ખાવાની લાલચ. ગરુડ કરે તો પણ શું કરે? શિયાળનો વિશ્વાસ તોડીને શિયાળના બે બચ્ચા પકડીને મારી નાખ્યા. એક બચ્ચું પોતાના બાળકોને આપ્યું, જ્યારે બીજું બચ્ચું પોતે એકલું બેસીને ખાઈ રહ્યું હતું. જ્યારે શિયાળે આ દ્રશ્ય જોયું તો પોતાના મરેલા બચ્ચાને જોઈને રડતું રહ્યું. પોતાના ત્રણ બચ્ચામાંથી એક બચ્ચું બચી બચ્યું હતું. તેથી તે એક બચ્ચાને લઈને જે જલ્દી એ જગ્યા છોડીને બીજી જગ્યાએ ચાલી નીકળ્યું. એ જ સમયે ખૂબ પવન અને વાવાઝોડું આવ્યું અને ઝાડ પડવા લાગ્યા. ભયાનક પવન ફૂંકાયો. આથી શિયાળ ગભરાઈને પોતાના બખોલમાં પાછું જતું રહ્યું. શિયાળ ગરુડને મદદ કરવા બહાર નીકળે એ પહેલાં જ ઝાડ પડવાના કારણે ગરુડનો માળો વેરવિખેર થઈ ગયો. ગરુડ પોતાના એક જ બચ્ચાને બચાવી શક્યું. બાકીના બંને બચ્ચા ઝાડ નીચે મરી ગયા હતા. બોધ: દગો આપનારને સજા મળે જ છે. દગો દગાને ખાય.